આ ઓલા ચકુડાની ભજન હે, જાવું નથી આજ તો?
જવું છે ને, તો મને ફોન આવ્યો હતો એને.
તો મને ઊંઘ તો આવતી હતી, પણ હવે જવું પડશે, શું કરા?
જી આવો, એમાં શું?
હેડ લે તો જાય.
હા.
સીતારામ સીતારામ, આવો જગા ભાઈ, સીતારામ આવો પરકાભાઈ, આવો સીતારામ.
સીતારામ સીતારામ, આવો. ભજનાની ફૂલ તૈયારી કરી નાખી એમ ને?
બેહો બેહો.
રામ સીતારામ.
હા ભાઈ, જાન બેહો બેહો બેહો. દાદાને રામ રામ ભાઈ.
રામ રામ.
રામ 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 રામ
હા, હવે આ એ માણા ભક્તો બધા બેઠા છે એમ ને? હવે શું છે આ? સારું લાયા નવું નહીં?
રામ સાગર, રામ સાગર
રામ સાગર
રામ સાગર હે.
જબર વાગે નહીં?
અમેરિકા મંગાયું હે.
અમેરિકાથી લાયા.
પરકાભાઈ જબર વાગે આ તો.
હા, હા, તો વાગે તો લાયા હે તો વાગવાનું છે ને, વગાડે એટલે.
હું સાઉન્ડ વાળા હાઈફાઈ લાયો હું હોય.
આ શું છે?
ઈ આપડે માયક હે, માયક.
માયક હે.
હાલો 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 હાલો, ઈકો બીકો સારું છે, બધું રેડી છે હો.
અરે પા જગા ભાઈ,
આ શું છે?
એ પેટી જાપાન થી મંગાવરાઈ સ્પેશિયલ.
નવી લાયા?
હવે
મારી બેટી મારી વાત સુર ને સુખી હો.
સુખી જોય ને યાર, જાપાન નો માલ હે.
હવે સારો છે, સારો છે, બધું સારું.
પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમને સુંઢાળા.
વાહ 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 વાહ.
પ્રથમ પેલા એ સમરીએ રે સ્વામી તમને સુંઢાળા. રિધિ સિદ્ધિ ના દાતાર મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે.
આ મારું દેશી સાઉન્ડ. હા
પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમને સુંઢાળા.
બરાબર, વગાડી તંબુરો વગાડી.
પ્રથમ પેલા એ પ્યાલો આ બધે પીધેલ છે ભરપૂર, પ્યાલો આ બધે પીધેલ છે ભરપૂર.
જી.
ભજન ચાલુ કરો ને તમારો સુરીલો અવાજ સાંભળવાનો અમને પણ મોકો આલો.
આ પેટી ને અમે બે હંગાત ચાલુ થાશે, કેમ કે પેટીનો સુરે સોખો છે અને મારો સુરે સોખો છે, બરાબર?
બરાબર, ક્યારે ચાલુ થાય?
હા હવે કરા. હાલો થોડો ઈકો કરો ને. હાલો સાઉન્ડ વાળા ભાઈ, ઈકો ઈકો થોડોક કરો. હા બસ બસ બસ, હાલો હાલો, હા બસ બસ, રેડી રેડી. ચાલુ કરો, ચાલુ કરો. આપણે પ્રથમ પેલા તમારી તમને સુંઢાળા
વાહ વાહ,
વિદેશી બિના મારા દેવ દેવતા મેર કરો ને મહારાજ રે. બરાબર છે, બરાબર છે.
બરાબર.
સારું, વગાડો વગાડો, ચાલુ રાખો, ચાલુ રાખો. ભવ ભવના
બંધ બંધ બંધ.
શું થયું?
આ સપનું આવ્યું, આવા ગીત ગવાય?
ચમ
દેખાતું નથી?
મારે એમ થાય તૂટી ગયા તા.
ભલા માણા,
આ એક આવ્યું એવું બીજું આવી જાય, ભગવાન ને મહેરબાની ભડ્ડામાં એ સફળ થાય.
ભલા માણા, તમે સંપલ લેવા આયા, ભજન ગાવા આયા હો?
એ તો કિસ્મતમાં હોય એને જ મળે, બાકી ના મળે.
હાલો હાલો, ભજન ચાલુ કરો.
જગાભાઈ ચાલુ રાખો, ચાલુ રાખો.
ભજન હારા ગો, હારા ગો, સંપલ આવે સામેથી પછી હોબાના હોબાના ખાવા પડશે હોબાના.
હજી સારું ગાવું પડશે.
હોવે, તમે મારા ભજન બગાડશો ભોંડું.
અલા ભોડું જેવા અસલ ભજન ગાવરો.
હા,
ના ના, આપણો ભજન અસલ જ રહેશે, બધું બધું બધે બધું અસલ જ રહેશે.
જગાભાઈ સંપલ હારા પીવ કે ના
શાંતિ રાખો, તમે વગાડો સારું. આ તો એક સંપલ આવ્યું છે ને, એવું જો કરે મારો ભગવાનને બીજું આવી જાય ને તો મારે જોડી થાય. કેમ કે મારે હારા તૂટી ગયા, રેતમાં હેડી હેડી કાહી ગયા. એટલે હવે હું શરૂઆત કરું,
કરો, ચાલુ કરો,
દેખો,
બરાબર?
પણ સારું ગાજો થોડુંક.
અરે એક નંબર, એમાં કોઈ ખામી ના આવે આપણામાં, બરાબર ને ભાઈ?
સારું
થોડોક તમારો આમ ડીમ થઈ ગયો, ફૂલ રાખજો. તબલ બબલા હારા વગાડજો, મંજીરા થોડાક માપે વગાડો, વધી ના જાય, તંબુરો થોડોક આમ મોટો ના અડી જાય, એવું બધું નજર રાખો અને સારું કહું તો આપણે હવે ભજનાની થોડીક શરૂઆત કરો અને આગળ આનંદ માણો, બરાબર?
કરો, ચાલુ. બરાબર.
રાત પછી પોર જાજી થઈ ગઈ છે, તો હવે આપણે આગળ વધા. એના માટે ગાવું હોય મારે જોડે રે જો રાજ.
લે ભલા માણા, આ જોડે નહીં રહેવાનું.
અલા શું છે તો
ભજન હે ભજન.
પણ આજુ આ બીજું આવ્યું, મારે કામ થઈ ગયું.
તમારું કામ થઈ ગયું ને જગાભાઈ, હવે તમે ઊભા થઈ જાઓ ને કે મારા ભજન બગાડશો ભોંડું.
હવે
તમે
એ હવે કોઈક બીજો ભાઈ આવો, મારે કામ થઈ ગયું છે. આ ભાડાના વસૂલ થયા, સંપલ નવા આવી ગયા.
તમે આ બેસજો,
આને કોઈ લઈ નહીં જાય ને તો બરાબર.
ના લઈ જાય
બીજો ભાઈ આવે, બીજો લાવો લાવો તંબુરો મારા કર લાવો.
હરખા ભાઈ જો તમે તંબુરો તોડતા નહીં હો.
ભાઈ ભાઈ, તમે શું કરો છો?
અરે ભાઈ
આ તો વજન વાળું
અમેરિકાનો હે ભાઈ.
હે, આ તો
આ તાર તોડી નાખશે.
આ મારો તાર તૂટી જશે.
પણ વજન વાળું છે, વજન વાળું છે, વજન વાળું. તમે જો, તમે જો, હવે હું અંબારી લઈશ આને. તમે જો, ભજન ભજન ચાલુ કરો.
ભાઈ, તમે ભોળું બગાડશો બધું. ઓલાનો માલ અમેરિકાથી માલ લાવ્યો બચારો.
અરે અસલ અસલ, અરે આ તો કમ્પ્લીટ.
લો પકડો.
ના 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 ના, તમે મિલ દો. મારા હારાનું વજનદાર છે હો, મને એમ કે હલકું હશે. કરો ભાઈ, ચાલુ કરો હવે. સાઉન્ડ વાળા ભાઈ, ચાલુ કરો.
ચાલુ કરો હરખા ભાઈ, ચાલુ કરો, ચાલુ કરો.
હરખા આભાર, કાનમાં વાત કરવા ઉરવાય.
હા બોલ ભૈયા. હા,
આરે તો કોઈ આભરતા નથી. નાટક હારા કરજી. જો સંપલ આયા 250 250 રૂપિયા બચી ગયા. તો એ કાંક કરતો તારે કાંક આવે
મારે તો મારે લઈ ગયા હે ને મારી ધર્મપત્ની માટે લઈ ગયા હે.
એવું છે.
હા હા, લે તારે
હા તો હારું ગાજી. હા
હરખાભાઈ ગૌ અને આ જગદીશભાઈ આ જગાભાઈએ કર્યું ને એવું ના કરતા. ગૌ ભજન હારા ગૌ.
ઈકો કરો, સાઉન્ડ વાળા ભાઈ.
થોડો સુરાલો સુરાલો સુરાલો
સુરાલો
કરો ચાલુ. નગર में જોગી આયા,
આયા
અલગ હે તેરી માયા, ઝલક દિખલા જા, એક બાર આજા જા
માયા માયા.
હરખા ભાઈ, હરખા ભાઈ, શાંતિ રાખ, શાંતિ
જા જા જા.
શાંતિ રાખો, શાંતિ રાખો.
રાખ. આવું નહીં ફોટો, આપણે ભજનામાં આયા હતા.
હરખાભાઈ
તો ભાયા ભજન જ છે ને.
આ તો ચા ઓલું કાંક કે ને હાંધી હાંધી ને તમે હાંધી ચાલુ કર્યું. આ તો
હજી નહીં, હિન્દી હિન્દી.
અલ્યા
હા, એ આ શું આને ખબર પડે
એ હિન્દી
અલ્યા ઓય હાચું,
છે.
છોકરો બોલી ગયો.
એ
મને રાતની યાદ આવી ગયું, ગીતા ભરતો તો.
લે લો, આપણે ભજન ગાવા આયા,
આપણે ગીત ગાવા નહીં આયા હરખાભાઈ, ભજન ગો, ભજન ગો.
હા,
ભજન ગાવા.
તમે મારા ભજનની ભોડું પથારી ફેરવી નાખશો.
હે આ કેટલા મણ, આ કેટલા હજાર નો લાયા?
આ તો અજોબો નહીં ને લગભગ ઓલા આગળ જીરો કેટલા આવે મને યાદ નહીં, ઓનલાઈન મંગાયો તો.
આ હું વધારે પકડીને બેઠો તો જણ કે હવા ના જતી રહી એવું થાય.
તમે આખે પકડીને બેસજો, બહુ કિંમતી હે, સાહેબ મળતો નહીં આટલામાં.
વાંધો નહીં, આપણે ચાલુ કરો,
ચાલુ કરો, ચાલુ કરો.
હા લો
ચાલુ કરો.
ભજન બીજું આવ્યું છે, લાલ લાલ જોગીલાલ જનતા લાલ જોગી. અહીં ગીત ગઈ.
ભાયા, તો શાંતિ રાખ, સાઉન્ડ શાંતિ રાખ, તારી ફરમાઈશ પૂરી કરીશ ભાઈ.
નાનો છે, નાનો છે. કરો ચાલુ હવે, હેડો તો.
લાલ લાલ જોગી લાલ જોગી લાલ બાવા એ ચોટિયારા,
હા
હરે હરે ભક્તોને હરે.
અરે અરે સુરાલો સુરાલો.
હારી જામી હો મંડળી. આગળ ગો, આગળ ગો.
હા મારા તબલા વાહ વાહ મંજીરા વાહ. હે લગન આયુ લગન આયુ.
એ ભાઈ, એ ભાઈ, શાંતિ શાંતિ.
ચમ ભૈયા આ લગન ગીત નહીં?
લગન ગીત નહીં, આ તો ભજન ગાવાના છે. પણ
મોકોલા હરખા ભાઈ ને છોકરાને જાન આવી હે, લગન ગવાના હે
ના ના ના, જાન નથી આવી ને, ભજન રાસા છે.
એવું હે.
હા
મારા
તો મન તો હવે આગળ નહીં આવડે, તો બીજા કોઈ ભયા ના લો હતો
તો હે
તો તમે હરખાભાઈ
તો ભગત આવે.
આને હું તો પકડી પકડી તું કે ના હમ ખાઈ લઉં કે તો કડાયા હાથ ઘાલ દઉં, પણ આને હવે હું નહીં પકડું.
લાય ભયા મુલ લાય
આને તું પકડ, જલ્દી કર. બહુ વજન છે, બહુ વજન છે.
પકડજો. એ એ
એ ઉભો રે, ઉભો રે.
એ હરખા ભાઈ ઉભા થો, ઉભા થો, મારા ભજન ભોંડું બગાડશો તમે, ભજન બગાડશો,
એ યાર,
આ બહુ વજનદાર, આવું ના લવાય ફોટું, આવું ના લવાય.
હા લે ભયા લે,
બસ પકડ. આ આખું રાખ, પકડ લે.
એ ભાઈ, આયનો હવે ભજન બંધ કરો ને, આને ઊભા કરો. આ ભજન બગાડ્યા આપણા, હવે
ભજન બગાડશો. વાત સાચી.
એ ભાઈ નહીં બગડે, કોઈ નહીં બગડે,
બગાડ્યા બગાડ્યા.
શાંતિ રાખો, શાંતિ રાખો, સારું થશે.
સારું થશે બધા. આ ઉડીલી પનોતી કામમાં આવશે.
હા ભયા,
હવે કોઈ ભગત હે બાકી ગાવામાં?
બેહો ભાઈ બેહો.
અરે ને ભગત
આ બેઠા ને એલા, બેહો બેહો ભાઈ. એક એક બે વાણીનો આનંદ કરાવો અને તમે બેહો
આનંદ કરાવો, આનંદ પરખા ભાઈ.
ભાઈ બાપુને લેવાનો.
મંદિર.
બેહો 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 બેહો. લાવો મારા કન લાવો. લે ભાઈ, એ પોટલો કરે તો વારી આવજો, તેમાં તને પકડાવજો.
હા,
રામ સાગર હે ભયા.
ઈ તો જાશે. 2 મિનિટ.
એ છોકરા પાણી પા, પાણી પા, બધાને ભજનામાં પાણી વેચ.
લાવો લાવો પાણી લાવો. હા ડોહો ભાઈ તરસા છે. હાલો હાલો.
ચા નો ભયા પાણી પીવું તો ભજનામ તો કોઈ ભક્ત હે, સેવા વાળું કોઈ હે જ નહીં અંદર તો.
બા, તમે રામસાગર પકડી પકડી થાકી ગયા.
હા
રામ સાગર તમારો ઓનલાઈન હે, ઓનલાઈન.
લો લો પાણી પીવો બા.
પીવો
લે લે સાગર.
ભક્તો. હવે હું કરું ભજન ચાલુ તાર, બરાબર? એ પ્રેમ ચંદન ના જાડવા રે ભાઈ, પ્રેમ ચંદન ના જાડવા મારી ડેલીએ રોપ્યા રે, માવાની મોરલીએ મારા મનડા ઘેર્યા રે, માવાની મોરલીએ મારા મનડા ઘેર્યા રે. બંગલા તારા પગ પાયાના, બંગલા તારા પગ પાયાના, કાચી માટીના ઘર, નડિયાના ઠેકાણા નથી ચમ લઈ જઉં માલણ, નડિયાના ઠેકાણા નથી કેમ લઈ જઉં માલણ.
મજા આવી ગઈ હો.
પરદેશી પરદેશી જાના નહીં, જાના નહીં, મુજે છોડ કે, મુજે છોડ કે.
એ ભાઈ શાંતિ શાંતિ.
શું થયું ભક્તો?
એ પરખા, ઘરધણી તો ગયો, આખામાંથી કઈ ઠેકાણું નહીં, આવા ભજનામ ના રહેવાય.
હા.
એ ભગત બેહો બેહો બેહો.
હેડો હેડો હેડો, એ ઉભા થો ઉભા થો. એ તંબુરા મેલ.
મારે હવે ભજન ગાવા જ નહીં.
હેડો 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 હેડો. આ ઘરધણી જ ભાઈ એવા હે તો ક્યાંથી આવે ભજન?
એ છોકરા છોકરા પેટી હાચીને મેલ દીજી, આપણે કામ આવશે પર.
ભક્તો હારા આયા હોય. હે.